નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અગિયાર વાગ્યાને અગિયાર ખબરો અને હું છું આપની સાથે હેતવી. સૌપ્રથમ વાત કરીશું ઠંડીનો ફરી કાતિલ માર. રાજ્યમાં ફરી કાતિલ ઠંડીનો રાઉન્ડ આવશે. આજથી રાજ્યમાં ફરી ઠંડીનું જોર વધેલું જોવા મળી રહ્યું છે. હજી પણ કેટલાય વિસ્તારમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન ઘટતું જોવા મળી શકે છે. ઠંડીને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવનોની અસર જોવા મળી રહી છે. રાજ્યમાં પવનની ગતિમાં ઘટાડો નોંધાયો છે. ગુજરાતનું સૌથી ઠંડુ શહેર Naliya બન્યું છે. ઠંડીને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી રહી છે. આજથી સમગ્ર રાજ્યમાં ઠંડીનું જોર એ વધતું જોવા મળશે. હજી પણ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન ઘટશે. રાજ્યમાં ઉત્તર પૂર્વના હાલ પવનો ફૂંકાઈ રહ્યા છે અને જેના કારણે કાતિલ ઠંડીનો આ રાઉન્ડ શરૂ થયો છે. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થઈ રહી છે તો ગુજરાતમાં પણ ફરી ઠંડીએ જોર બતાવ્યું છે. દેશના કેટલાક વિસ્તારોમાં માવઠાની પણ આગાહી આપવામાં આવી છે. દિલ્હી સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ થઈ શકે છે તો ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ રાજસ્થાનમાં પણ કાતિલ ઠંડી ફરી વળી છે. તો આ તરફ ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર સહિતના વિસ્તારોમાં બરફવર્ષા થઈ રહી છે. બરફવર્ષાની વચ્ચે પણ પ્રવાસીઓ મજા માણી રહ્યા છે. આમ એક વાત તો નક્કી છે કે હજી કાતિલ ઠંડીનો રાઉન્ડ બાકી છે. આ તો માત્ર ટ્રેલર હતું. તો આ તરફ જમ્મુ કાશ્મીરના ગુલમર્ગ, ટિંગમર્ગ સહિતના વિસ્તારોમાં સ્નોફોલનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. બરફ વર્ષાથી ગુલમર્ગમાં પ્રવાસીઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. પ્રવાસીઓ હિમવર્ષાની મન ભરીને મોજ માણી છે. જો કે બીજી બાજુ બરફ વર્ષાથી વાહન ચાલકો અટવાયા હતા. મહત્વનું છે કે હવામાન વિભાગે પાંચ અને છ જાન્યુઆરીએ હિમવર્ષાની આગાહી કરી હતી, જેને લઈને આ વિસ્તારમાં ભારે હિમવર્ષા થતા ઠંડીની તીવ્રતા પણ વધી છે. જો કે કુદરતના આ અદ્ભુત નજારાને માણવા માટે પર્યટકો મોટી સંખ્યામાં જમ્મુ કાશ્મીર ખાતે પહોંચી રહ્યા છે.
नहीं थी कि हमें स्नो देखने को मिलेगी, लेकिन हमारा दिन बन गया आज। और कश्मीर वैसे भी जन्नत कहते हैं, लेकिन आज बहुत ज़्यादा इतना खूबसूरत कश्मीर और इतना श्रीनगर और गुलमर्ग तो अल्टीमेट जगह है, मतलब इससे अच्छी जगह शायद ही दुनिया में कोई हो।
मजे कर रहे हैं हम लोग यहाँ पे। बहुत बहुत पहली बार जिंदगी में बर्फ देखी है, जन्नत में वो भी।
बर्फ पहली बार इतनी देखी है। बहुत बहुत ही अच्छा है ये।
જમ્મુ કાશ્મીરના બાંદીપુરામાં ભારે હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત થયું છે. બાંદીપુરાના રોડ રસ્તાઓ બરફની સફેદ ચાદરના થર જામ્યા હોવાથી વાહન ચાલકો અહીંયા મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે પ્રશાસને રોડ રસ્તાઓ પરથી બરફ હટાવવા માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે અને આગામી દિવસોમાં પણ બરફ વર્ષાની આગાહીને ધ્યાનમાં લઈને પ્રશાસને બરફ હટાવવા માટેની પૂર્વ તૈયારીઓ કરી છે. જો કે બીજી તરફ આ સ્નોફોલને માણવા માટે ભારતભરમાંથી પ્રવાસીઓ અહીંયા આવી રહ્યા છે.
જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લાના મંડી અને સુરનકોટના લોરન પોશાના સહિતના ઊંચાઈવાળા વિસ્તારોમાં ભારે વર્ષા થઈ છે. તો બીજી બાજુ પૂંછના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. હવામાન વિભાગની આગાહીને પૂંછ જિલ્લામાં બરફવર્ષાથી વાહન ચાલકો અટવાયા હતા. તો બીજી બાજુ આ હિમવર્ષાથી તાપમાનમાં સર્વત્ર ઘટાડો થતા કાતિલ ઠંડીમાં વધારો થયો છે. બરફવર્ષાથી પ્રવાસીઓ પર નભતા ઘણા બધા લોકોના ધંધા રોજગાર પર પણ અસર પહોંચી છે. તો આ તરફ ઉત્તરાખંડનું વિશ્વ પ્રસિદ્ધ પ્રવાસન સ્થળ ઔલી પ્રવાસીઓથી હાલ ગુંજી ઉઠ્યો છે. ઔલીમાં બરફવર્ષા માણવા માટે પ્રવાસીઓનું જાણે કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઔલી તળાવથી ગોરસન બુગ્યાલ સુધી સહેલાણીઓની ભારે ભીડ અહીંયા જોવા મળી છે. પર્યટકોએ ઉડન ખટોલાની પણ મજા માણી. ઉડન ખટોલાનો નયનરમ્ય આ નજારો પણ સામે આવ્યો. મહત્વનું છે કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં ઔલીથી માંડીને બદ્રીનાથ ધામ સુધીના અનેક સ્થળે ભારે હિમવર્ષા થઈ હતી અને જેના કારણે નવા વર્ષની ઉજવણી કરવા માટે સહેલાણીઓ પર કુદરત સંપૂર્ણપણે મહેરબાન થઈ હોય તેવા આ દ્રશ્યો છે. અને હવે વાત કરીશું કરીએ સુરક્ષિત ઉજવણી. પતંગ રસિકો માટે અહીંયા આનંદના સમાચાર છે. ઉત્તરાયણના દિવસે પવનની ગતિ એ સારી રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ઉત્તરાયણના દિવસે સવારે અને સાંજે પવનની ગતિ સારી રહેશે. બપોરના સમયે પવનની ગતિ મધ્યમ રહેશે. પતંગને ઠુમકા લગાવવાની પણ નોબત આવી શકે. ઉત્તરાયણના બીજા દિવસે પવનની ગતિ વધશે. એકંદરે પતંગ રસિયાઓ માટે આ પવન સારો રહેશે. પંદરમીએ વાદળો આવી શકે છે. આંચકાનો પવન રહી શકે છે. પંદરમીએ કેટલાક ભાગમાં તેજ પવન પણ ફૂંકાઈ શકે છે.
લગભગ પૂનમ સવારે મકરસંક્રાંતિ સવારે આવે તો સારું રહે. આમ છતાં સુદમાં વધના કંઈક બીજા દિવસે આવતી હોવાથી એકંદરે ચોમાસું પાછોતરો વરસાદ તો સારો રહેશે, પરંતુ પવનની ગતિ લગભગ સવારના ભાગમાં કંઈક રહેવાની શક્યતા રહેશે. પવનની ગતિ મધ્ય અને ક્યાંક થોડીક વધુ એવી રહેવાની શક્યતા રહેશે. બપોરમાં પવનની ગતિ સ્થિર રહેવાની શક્યતા રહેશે અને કંઈક અંશે પવન પવનની ગતિમાં લગભગ ઠુમકા લગાવીને પવન ચડાવી શકે એવું પણ વચ્ચે વચ્ચે થઈ રહે. પવનની લહેરો આવે બંધ થાય, લહેરો આવે બંધ થાય એવું રહેશે. સાંજે થોડીક પાછી પવનની ગતિ વધશે, રાત્રે પવનની ગતિ સારી રહેવાની શક્યતા રહેશે. એટલે આ વખતે પૂનમની આસપાસ હોવાથી આમાં હવામાનમાં પલટો આવી શકે અને પવન પૂર્વ, ઉત્તર, ઈશાનના રહે. બપોર પછી પવનની ગતિમાં કંઈક ફેરફાર થઈ શકે. એટલે પવનની પવનની ગતિમાં અત્યારે હાલ તો પરંપરાગત જ્ઞાન પ્રમાણે જોતાં કંઈક અંશે પવનની ગતિ પતંગ રશિયા માટે સારી રહી શકે. અલબત્ત બીજા દિવસે પવનની ગતિ કંઈક થોડીક વધી શકે જી, એટલે વાદળવાયું આવવાની શક્યતા રહેશે, પરંતુ વારંવાર પલટા આવતા પવનની ગતિમાં લગભગ આંચકાનો પવન ક્યારેક ક્યારેક ગતિનો રહેશે. એટલે બીજી તારીખમાં આંચકાનો પવન થોડો ગતિમાં રહેતો હોય છે.
નવસારી જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરતા બે લોકોની ધરપકડ કરાઈ છે. ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરીનો આતંક સામે આવી રહ્યો છે. એસઓજીએ ચાઇનીઝ દોરાનું છૂટક વેચાણ કરતા એક વ્યક્તિની ધરપકડ કરી છે. બિલીમોરા પોલીસે જથ્થાબંધ જથ્થો લાવતા અન્ય એક વ્યક્તિની પણ ધરપકડ કરી છે. આમ વલોટી ગામમાંથી મિત પટેલ અને હર્ષ પટેલ નામના બે આરોપીઓની ધરપકડ થઈ છે. ચોત્રીસ હજારની કિંમતના એકાણું નંગ ચાઇનીઝ દોરીની રીલ સાથે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. ઓનલાઈન ચાઇનીઝ દોરાના જથ્થો મંગાવીને ઉત્તરાયણ દરમિયાન વેચાણ કરે તે અગાઉ બંને લોકો ઝડપાયા હતા. બંને આરોપીઓ વિરુદ્ધ બિલીમોરા પોલીસ મથકમાં જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરાયો છે. ઉત્તરાયણના હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને પતંગ રસિયાઓ અત્યારથી જ પતંગ ચગાવવામાં મશગુલ બન્યા છે. પરંતુ ઉત્તરાયણના આ દિવસો દરમિયાન દોરીથી ગળા કપાવાની ઘટનાઓ પણ અવારનવાર બને છે. ત્યારે આવી ઘટનાઓ બનતી અટકાવવા માટે નર્મદાના રાજપીપળાના યુવાને અનોખી ઝુંબેશ ઉપાડી છે. નીરજ પટેલ નામનો યુવાન ટુ વ્હીલર ચાલકોને બાઇક ઉપર ફ્રીમાં સેફ્ટી ગાર્ડ લગાવી આપે છે અને જેથી ટુ વ્હીલર ચલાવતા સમયે દોરીથી વાહન ચાલકોનું ગળું ન કપાય અને તેમનો જીવ બચી જાય. યુવાનના આ ટાર્ગેટ છે કે આ વર્ષે પંદરસો જેટલા સેફ્ટી તાર લગાવી આપીને તે લોકોના જીવ બચાવશે. મહત્વનું છે કે યુવક નીરજ પટેલના મિત્રનું મોત દોરીથી ગળું કપાવવાના કારણે થયું હતું અને ત્યારબાદ તેમણે અન્ય લોકોના જીવ બચાવ્યા આ ઝુંબેશ શરૂ કરી.
આ નીરજભાઈ મારા મિત્ર છે. એમનો મિત્ર બે વર્ષ પહેલાં વડોદરામાં એકનો એક દીકરો હતો, ચાઇનીઝ દોરીથી એનું મોત થયું હતું. આજે એનું એમણે જોયું હતું કે એમનો મિત્ર ઓફ થઈ ગયો, એ પછી એમણે આ સેફ્ટી સ્ટેન્ડ લોકોને નાખી આપે છે અને હજારો લોકોના જીવ બચે એ માટેના પ્રયત્ન કરે છે.
ગત વર્ષોમાં મારા પરમ મિત્રનું ચાઇનીઝ દોરા દરમિયાન હેઠળ ગળું કપાઈ લીધે મૃત્યુ થયું હતું, તો ત્યારથી જ અમે અમારી ટીમે સંકલ્પ કર્યો હતો કે આપણા જેટલા પણ રાજપીપળાવાસી છે, નર્મદાવાસીઓ છે, તેઓને ફ્રી ઓફ કોસ્ટમાં સેફ્ટી ગાર્ડ લગાવી આપશું, જેને કારણે પતંગના દોરાથી કોઈનું મૃત્યુ ના થાય. અને લગભગ અમે ગયા વર્ષે પણ હજાર જેટલા લોકોને આ સ્ટેન્ડ લગાડી આપેલા હતા.
આ વખતે ઉત્તરાયણ પતંગ રસિયાઓને મોંઘી પડવાની છે. જી હા, પતંગ દોરામાં વીસથી પચીસ ટકાનો ધરખમ ભાવ વધારાથી સુરેન્દ્રનગર જિલ્લામાં પતંગ રસિયાઓ અને વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ભાવ વધારાના કારણે ઝાલાવાડ પંથકના પતંગ બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. દર વર્ષે લાખો રૂપિયાનું પતંગ દોરાનું વેચાણ થાય છે, પરંતુ ચાલુ વર્ષે પતંગ દોરીના ભાવમાં વીસથી પચીસ ટકાનો ધરખમ ભાવ વધારો થયો છે. પતંગ દોરીના હોલસેલ વેપારીઓ દ્વારા લાખો રૂપિયાના પતંગ અને દોરીનો સ્ટોક કરવામાં આવ્યો છે, પરંતુ ભાવ વધારાના કારણે હાલ ગરાકી ઓછી જોવા મળી રહી છે. ગત વર્ષે જે પાંચ પતંગ વીસથી પચીસ રૂપિયાની મળતી હતી તે પતંગની કિંમત અત્યારે ત્રીસથી ચાલીસ રૂપિયા થઈ ગઈ છે. તો બીજી બાજુ દોરીથી તૈયાર ફિરકીઓ બસોથી ત્રણસો રૂપિયા સુધી મળતી હતી તે અત્યારે ચારસોથી પાંચસો રૂપિયા સુધી મળી રહી છે.
છેલ્લા પચીસ વર્ષથી સુરેન્દ્રનગરમાં પતંગનો ધંધો કરું છું. આ વખતે પતંગમાં કાચા માલના હિસાબે ખૂબ જ તેજી છે, ખૂબ જ ભાવ વધારો છે. પતંગ તથા કાચા રીલમાં ખૂબ જ ભાવ વધારો છે. એટલે ગયા વર્ષના કમ્પેરિઝનમાં આ વખતે પચીસથી ત્રીસ ટકા ભાવ વધારો આ વખતે છે. અને અત્યારે હાલની પોઝિશન એવી છે કે સુરેન્દ્રનગરમાં પ્રોપર બધા જગ્યાએ પચીસથી ત્રીસ કરોડ રૂપિયાનો માલ ભરેલ છે, પણ જો ગરાગી નહીં નીકળે ને તો વેપારીને થોડીક તકલીફ પડશે.
બે છોકરા છે. દર વખતે હું પતંગની ખરીદી અહીંયાથી જ કરું છું. આ ગઈ વખતે ગઈ વખતેના ભાવ કરતા અત્યારના ભાવમાં પચીસ થી ત્રીસ ટકાનો વધારો છે. ગઈ વખતે આપણે બે ત્રણ હજારમાં ઉતરાણ થઈ જતી હતી, અત્યારે મોંઘવારીના કારણે પાંચ છ હજાર થાય છે. આ વખતેની ઉત્તરાયણ બહુ મોંઘી થાય એવું લાગે છે. એ બદલ મારે ઓછા બજેટમાં ઉત્તરાયણ કરવી પડે એવું લાગે છે. આ વખતે બહુ વધારો છે ભાવમાં.
હું દર વર્ષે અહીંયાથી ખરીદી કરું છું. આ ફેરી મોંઘવારીના હિસાબે, વધારાના હિસાબે ત્રીસથી ચાલીસ રૂપિયાનો પંજો થઈ ગયો છે. દસથી વીસનો આવતો હતો એ આ ફેરી બે ત્રણ હજારમાં ઉતરાણ થતી હતી, પાંચ છ હજાર રૂપિયામાં ઉતરાણ થશે. આ ઉપરથી કાચા માલનો વધારો થતા આ ફેરી મોંઘવારી વધી ગઈ છે.
મકર સંક્રાંતિના દિવસને દાન પુણ્ય માટે પવિત્ર દિવસ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે લોકો વિવિધ પૂજા, ગૌદાન તેમજ ગૌપૂજન સહિતના ધાર્મિક કાર્યો કરે છે. ત્યારે સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા મકર સંક્રાંતિના દિવસે ભક્તો માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. જે ભાવિકો મંદિરમાં રૂબરૂ નથી પહોંચી શકતા તેમના માટે સવારે નવ કલાકે ઓનલાઈન ગૌપૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે અગિયાર કલાકે શ્રી સોમનાથ મહાદેવને તલનો અભિષેક કરવામાં આવે છે, સાથે જ તલનો શૃંગાર પણ કરવામાં આવશે. સોમનાથ ટ્રસ્ટની ગીર ગૌશાળામાં બસો ચાલીસથી વધુ ગીર ગૌવંશનું સંવર્ધન કરવામાં આવે છે. શાસ્ત્રોમાં પણ ગૌપૂજન તેમજ ગૌપાલનને શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. ત્યારે ભક્તો બસો એકાવન રૂપિયાથી લઈને એકત્રીસ હજાર રૂપિયા સુધીનું ગૌસેવામાં દાન કરી શકે છે. ગૌસેવાનો લાભ લેવા ઈચ્છતા ભક્તો સોમનાથ ટ્રસ્ટની વેબસાઇટ ઉપરથી પોતાની સેવા નોંધાવી શકે છે. બનાસકાંઠામાં જિલ્લા વિભાજનના વિરોધની વચ્ચે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી આવ્યા મેદાને. લાખણી પહોંચ્યા શંકર ચૌધરી. જિલ્લા વિભાજન બાદ થરાદ ધારાસભ્ય અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના થરાદ અને લાખણીમાં આગમનને લઈને વિસ્તારમાં જશ્નનો માહોલ છવાયો છે. લાખણીથી થરાદ વચ્ચે ઠેર ઠેર શંકર ચૌધરીના સ્વાગત કાર્યક્રમો યોજાશે. શંકર ચૌધરી થરાદમાં વિશાળ રેલીની સાથે જંગી જાહેર સભા પણ યોજશે. હાલમાં એમએલએ શંકર ચૌધરીના સ્વાગત માટે લાખણીમાં એકસો એક ઢોલથી તેઓનું સ્વાગત કાર્યક્રમ રખાયો છે. મોટી સંખ્યામાં કન્યાઓ માથે બેડા લઈને તેઓનું સામૈયું કરવા ઉમટી છે. લાખણીથી લઈને થરાદ સુધી રસ્તામાં ભવ્ય સ્વાગત તેઓનું કરવામાં આવશે. લાખણીમાં શંકર ચૌધરી પહોંચ્યા હોવાના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં તેઓનું ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો દીકરીઓએ માથે બેડા લઈને તેઓનું સામૈયું કર્યું. થરાદમાં તેઓ જનસભા પણ સંબોધવાના છે. તો આ સીધા દ્રશ્યો પણ આપને બતાવી રહ્યા છે. મોટી સંખ્યામાં તેઓના આગમનને લઈને લોકો ઉમટ્યા હતા. થરાદમાં રેલી સાથે જાહેર સભા યોજશે શંકર ચૌધરી. હાલ તેઓ લાખણી ખાતે પહોંચી ચૂક્યા છે અને તસવીરો પણ અમે આપને બતાવી રહ્યા છે. શંકર ચૌધરીનું ભવ્ય સ્વાગત અહીંયા કરવામાં આવ્યું. જિલ્લા વિભાજન બાદ થરાદ ધારાસભ્ય અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના થરાદ અને લાખણીમાં આગમનને લઈને આ વિસ્તારમાં અત્યારે જશ્નનો માહોલ છવાયો છે. અને હવે વાત કરીશું મોબાઈલની લતથી જીવ ગયો તેની. દરેક માતા પિતા માટે અહીંયા લાલબત્તી સમાન કિસ્સો છે. મોબાઈલ માટે પિતાએ ઠપકો આપ્યો અને આ ઠપકાથી પુત્રીએ આપઘાત કરી લીધો. સતત બીજા દિવસે મોબાઈલની લતે આપઘાતનો આ બનાવ સામે આવ્યો છે. પાંડેસરાના શિવનગરમાં અઢાર વર્ષની યુવતીનો આપઘાત સામે આવ્યો છે. મોબાઈલમાં વ્યસ્ત, જમવામાં મીઠું વધુ કેમ નાખ્યું તે વાત અંગે પિતાએ પુત્રીને ઠપકો આપ્યો, જે બાદ લાગી આવતા પુત્રીએ ઘરમાં જ ફાંસો ખાઈ આપઘાત કરી લીધો. એકની એક સંતાને આપઘાત કરી લેતા પરિવાર પર હાલ ભારે શોકનો માહોલ છવાયો છે. દરેક માતા પિતા માટે અહીંયા ખૂબ જ આ ચિંતાનો વિષય છે, કારણ કે વધુ પડતું જે બાળકો મોબાઈલ વાપરી રહ્યા છે તેવા તમામ માતા પિતા માટે અહીંયા લાલબત્તી સમાન કિસ્સો છે, કારણ કે અહીંયા પિતાએ તેની પુત્રીને મોબાઈલ વધુ વાપરવાની ના પાડી અને તેમાં લાગી આવતા આ દીકરીએ આપઘાત કર્યો છે. બે દિવસ પહેલા પણ સુરતમાં આવો જ બનાવ બન્યો હતો, ત્યારે પાંડેસરાના શિવનગરમાં અઢાર વર્ષીય યુવતી કે જેણે આપઘાત કર્યો છે. તો બીજી બાજુ ગઈકાલે પણ આવો જ એક બનાવ સુરતથી સામે આવ્યો હતો. પાંડેસરાના આવિર્ભાવ સોસાયટીમાં પણ ધોરણ આઠની વિદ્યાર્થીનીએ આપઘાત કરી લીધો. વિદ્યાર્થીનીને મોબાઈલની લત લાગી ગઈ હતી અને સતત તે મોબાઈલમાં મશગુલ રહેતી, જેથી માતાએ વિદ્યાર્થીની પાસેથી મોબાઈલ છીનવી લઈ વધારે પડતો મોબાઈલનો ઉપયોગ ન કરવા બાબતે ઠપકો આપ્યો. જો કે માતા શાકભાજી લઈ પરત આવતા આ માસૂમ દીકરી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી. બંને દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. આજે બીજો દિવસ અને બીજી આ જ પ્રકારે આપઘાતની ઘટના સામે આવી કે જેમાં મોબાઈલ બાબતે ઠપકો આપ્યો માતા પિતાએ અને બાળકોએ આપઘાત કરી લીધો. આ એક બાજુ ધોરણ આઠની વિદ્યાર્થીની કે જેણે આપઘાત કર્યો અને બીજી બીજા દ્રશ્યમાં પણ આપણે બતાવી રહ્યા છે આજની ઘટના કે જેમાં વિદ્યાર્થીને પિતાએ ઠપકો આપ્યો મોબાઈલ માટે અને તેને આપઘાત કરી લીધો. બે દિવસ પહેલા પણ મોબાઈલના ઉપયોગ અને સોશિયલ મીડિયાના માધ્યમથી બાળકો ભાગી જવાનો જે બનાવ સામે આવ્યો છે. અરવલ્લીના ધનસુરામાં એકત્રીસ ડિસેમ્બર દસ વર્ષની બાળકીના અપહરણના કેસમાં ખુલાસો થયો છે. બાળકી અને સોળ વર્ષનો કિશોર સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવ્યા અને તેઓ ઘર છોડીને ત્યાંથી જતા રહ્યા. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે બાળકીની માતાને મોબાઈલ વાપરતા નહોતું આવડતું, જ્યારે સોશિયલ મીડિયા શું તેની પણ તેઓને ખબર ન હતી. આમ સોશિયલ મીડિયા કઈ રીતે બાળકોના જીવને જોખમમાં મૂકી રહ્યા છે, સોશિયલ મીડિયાની લત એ બાળકોના જીવને કઈ રીતે જોખમમાં મૂકે છે તેના અલગ અલગ આ દ્રશ્યો સામે આવ્યા છે.
बस उसका पप्पा ने थोड़ा खिंचवाया, नमक ज़्यादा हो गया था सब्जी में, थोड़ा मोबाइल में व्यस्त रहती थी, नमक क्यों ज़्यादा कर दिया, इसके वजह से उसने आत्महत्या कर ली। नहीं, शादी नहीं हुई।
मोबाइल में लड़के बिजी होते हैं, उसमें जाके पैसा कदम उठाते, क्या बोलेंगे आप?
मैं तो ये कहना चाहता हूँ माँ बाप को आजकल के ये सोशल मीडिया से दूर रखे।
સોશિયલ મીડિયાના ઘણા જ બધા ફાયદા છે, પરંતુ તેની સામે તેના ગેરફાયદા પણ છે. અત્યારે બાળકો મોબાઈલમાં એટલા બધા રચ્યા પચ્યા રહે છે કે તેમને મોબાઈલની દુનિયા જ સાચી લાગવા લાગે છે. આ અંગે મનોચિકિત્સકનું શું કહેવું છે, આવો સાંભળીએ.
બાળકોમાં નેગેટિવ ઇફેક્ટ આવી રહી છે સોશિયલ મીડિયા થ્રુ, એ ઘણી સાચી વાત છે. અને તમે જો ન્યૂઝને બધું રીડિંગ કરતા હશો તો તમને ખ્યાલ પણ હશે કે બાળકો જે રીતે એમના બિહેવ કરી રહ્યા છે, ફોર એક્ઝામ્પલ કે કોઈ જગ્યાએ એવું છે કે ક્રાઇમ કરી રહ્યા છે, ચોરી કરી રહ્યા છે કે કંઈક એવી ગુનાહિત પ્રવૃત્તિ કરી રહ્યા છે, જેમાં બાળકો મોસ્ટલી આ રીતે સોશિયલ મીડિયામાં રીલ્સ જોઈને કે પછી કોઈ વિડીયો જોઈને યુટ્યુબ પર એ રીતે શીખી રહ્યા હોય છે. જે આપણે જોઈએ એ વસ્તુ આપણને ગમે અને એ વસ્તુ કરવા આપણે એક્સાઇટ થઈએ કે એ કરવા માટે આપણને થોડું મોટિવેશન મળે. તો આમાં એ જ વસ્તુ છે કે બાળકો સોશિયલ મીડિયામાં જે જોવે છે, રીલ્સ જોવે છે કે યુટ્યુબ પર જોઈને અમુક વિડીયો જોવે છે, કાર્ટૂન્સમાં એવું વસ્તુ જોવે છે કે જેથી કરીને એના રીઝનના લીધે, એ કારણના લીધે એ લોકો એ ટાઈપનું બધું વર્તન કરવા લાગે છે. હમણાં મેં અમારા ત્યાં ઓટિઝમવાળા બાળકો બહુ જ વધી ગયા છે અને ઓટિઝમવાળા જે બાળકો છે ને એમની આપણે હિસ્ટ્રી ચેક કરીશું ને તો સૌથી વધારે એમનું શું હોય છે કે મોબાઈલ જોવે છે. પેરેન્ટ્સને ખ્યાલ આવે કે જે વેબસાઇટમાં મારો બાળક સર્ચ કરી રહ્યો છે, જે રીલ્સ જોઈ રહ્યો છે કે કોઈ પણ વિડીયા જોઈ વિડીયો જોઈ રહ્યો છે, તો મારે એને મંજૂરી આપવી કે નહીં, એ જે શોધી રહ્યો છે. ખરેખર જો પેરેન્ટ્સ એને સાદી ભાષામાં સમજાવી દેશે ને તો વધારે સારું રહેશે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.